મા બાપમાં બાળકમાંથી ડર કેમ ન તમે કાઢી શકો? કારણ કે આપણે બાળકોને મારી મારીને મેણા ટોણાથી ઉછેરીએ છીએ. મને જો ખબર પડી તો તારું આવ્યું છું આમ જ કરી નાખીશ, મને જો ખબર પડી તો તમને સમજી લે તારું ભણવાનું બંધ, મને જો ખબર પડી તો કાલથી તારો મોબાઈલ બંધ, મને ખબર પડી તારું સ્કૂટર બંધ, મને ખબર પડી મને ખબર પડીમાં ક્યારેક એવું બને કે તમારું બાળક કઈ મુશ્કેલીમાં છે ગામ આખાને ખબર હોય, તમને જ ન ખબર હોય. રાધર તમારા બાળકમાં એક એવી શ્રદ્ધા હોવી જોઈએ કે જગતની કોઈ પણ મુશ્કેલી તકલીફમાંથી, અને એક સાવ સાદી હું તમને વાત કરું, અત્યારે ધારો કે વરસાદ આવે અને તમારા કોઈના કપડાં વરસાદમાં ખરાબ થાય, ભીના થાય, તો તમે ક્યાં જાઓ? ઘરે જ ને. કોઈ દિવસ તમે એવું વિચારો કે આવા ભીના અને ખરાબ ને મેલા અને ગારાવાળા કપડે ઘરે કેમ જાઉં? પાડોશીના ઘરે જઈને કહો જ કે મારા બહુ ખરાબ કપડાં છે તો હું ઘરે જઈ શકું એમ નથી, આ કાદવવાળા કપડાં કેમ ઘરે જાઉં? તમે તમારા જ ઘરે જાઓ છો એવી શ્રદ્ધા સાથે કે મારા ખરાબ કપડાં સાથે પણ મારી માને હું ભેટીશ ને તો મારી મમ્મી એવું નહીં કે નવી સાડી ચા ઘરે છે. તમારા બાળકને સમજાવો કે આ જગતની ગમે એવી મોટી ભૂલ કરીને આવો, ગમે એવી મુશ્કેલીમાં તમે હો, તો આ ઘરના દરવાજા એક જ આ પૃથ્વી પર એવા છે કે જે અંદરથી તારી માટે વગર ટકોરે ખુલવાના છે. બહુ મોટી સમસ્યા. મારે જ્યારે પણ પેરેન્ટિંગનું ઉદાહરણ આપવાનું હોય ત્યારે હું હંમેશા સુનિલ દત્તનું આપું, ક્યારેય અમિતાભ બચ્ચનનું ન આપું. અમિતાભ બચ્ચને હેલિકોપ્ટર પેરેન્ટિંગની ભૂલ કરી, તો આજે તમે જોઈ શકો છો કે અભિષેક બચ્ચન ક્યાં છે. સંજય દત્તનો પિતા સુનિલ દત્ત, એને ખબર હતી કે એનો દીકરો ડ્રગ્સમાં આવી ગયો છે, વુમનાઇઝર છે, આતંકવાદીઓ સાથે જોડાયેલો છે, એક પણ ગુના એવો નથી કે એ મારા દીકરાએ કર્યો નથી. તેમ છતાં એનો બાપ એવી રીતે લડ્યો, એવી શ્રદ્ધાથી લડ્યો કે આજે સંજય દત્ત દાખલા આપી શકાય ને એવો એક સક્ષમ વ્યક્તિ તરીકે સમાજમાં બહાર આવ્યો, જેલમાંથી બહાર આવ્યા પછી એ તે કયા કારણે આજે પણ સંજય દત્તને પૂછો તેવું કે મારા આટલા મોટા ઉંમરના બાપે જ, એટલા માટે આજે સંજય દત્ત જુદો છે. સુનિલ દત્ત નથી, તેમ છતાં આ જગતમાં કોઈ વ્યક્તિ કે કોઈ વ્યસન એવું નથી બન્યું કે હવે સંજય દત્તને કોઈ બગાડી શકે. બની શકો એમ છો તમે ને હું? આપણે તો બે વસ્તુ થાય એટલે ત્રણ દિવસે છાપાવાળાને જઈને કહીએ, લખી નાખો આ બાળક સાથે અમારે કોઈ સંબંધ નથી, લખી નાખો આ દીકરી સાથે હવે અમારે એક પણ પ્રકારના સંબંધ નથી. પછી એક ભૂલમાંથી બીજીને બીજીમાંથી ત્રીજી કરે. અત્યારે સૌથી વધુ જે દીકરીઓની સમસ્યા છે એમાં સૌથી મોટું, અથવા દીકરાઓની પણ સમસ્યા છે, બ્લેકમેલિંગ કઈ પ્રકારનું થાય છે? કયું વાક્ય બોલાય છે બ્લેકમેલિંગ વખતે? તારા ઘરે જઈને અમે કહી દઈશું કે તું આ કરી રહ્યો છે.
એના બદલે તમારા સંતાનમાં શ્રદ્ધા હોવી જોઈએ, તકલીફમાં હોવી જોઈએ. અને એક વસ્તુ યાદ રાખજો કે મારાને અહીંયા કોઈ બેઠેલી વ્યક્તિ એવી નથી મારાથી લઈને તમારા સુધી કોઈ કે જેણે ભૂલ ન કરી હોય, જગતમાં ખોટું ન કર્યું હોય. ઉપરવાળાની દયા હતી કે આપણા બધાનું બચાયેલું રહ્યું, આમ રહ્યું. હવેનો યુગ એવો છે કે કશું રહેતું જ નથી, બધું જ સોશિયલ મીડિયામાં આવે છે, દેખાય છે, સંભળાય છે. એટલે એના પડઘા આ પેઢીએ થોડા વધુ ક્રૂરતાથી જીવવાના છે. તમે માનો છો એના કરતાં આ પેઢીની સમસ્યાઓ ઘણી મોટી છે. અને આમાં કેવું છે ખબર છે કે આપણે જ બાળકોને સૌથી વધુ અટેન્શનના ભોગી બનાવીએ. નાનું હોય ત્યારે એ કાંઈ પણ કરે ને, એ ગમે એવું ચિત્ર દોરીને આવે એટલે આપણે બહુ સરસ દોર્યું, વાહ વાહ, વેરી ગુડ વેરી ગુડ બેટા, કેટલું સરસ ચિત્ર દોર્યું છે. પેરેન્ટ્સ તરીકે ત્યારે તમારી ફરજ આવે કે બેટા તે સરસ ગાય દોરી, પણ હું તને ગાય બતાવું ગાય કેવી જ હોય. એનું ખોટાને સાચું કરવાનો હંમેશા પ્રયાસ ન કરો. નાની એવી બાળક પડી જાય એટલે આપણે કીડી મરી ગઈ, કીડી મરી ગઈ, જો આનો વાંક છે ને, આણે તને માર્યું ને હત, એટલે તમે સોફાને મરાવડાવો ને ઓલાને મરાવડાવો, એટલે બાળકને એમ થાય કે ઓકે મારી કોઈ ભૂલ નથી, આ તો સોફાની ભૂલ છે કે મને વચ્ચે આવ્યું.